ભાઈ, સોશિયલ મીડિયાની અંદર ખુલ્લેઆમ ભાઈ અત્યારે દેવાયતભાઈ ખવડનો જે વિવાદ ચાલે છે ને, જી આ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ દેવાયત ખવડ છે તેના પર કાયદેસરની કાર્યવાહી કરી નાખી છે. 8 લાખ રૂપિયાની છેતરપિંડીના નામે જે મિત્રો કેસ નાખવામાં આવ્યો છે. અત્યારે મિત્રો વાત કરીએ તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને સૌથી પહેલા આપણી યુટ્યુબ ચેનલની અંદર ભાઈઓ પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જી આ મિત્રો વાત કરીએ તો કારણ કે આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના, નવા વાયરલ ટોપિકના જે પણ વીડિયો વાયરલ થતા હોય છે એ તમારા સમક્ષ હું લાવતો હોઈશું. હવે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે બંને ડ્રાઈવરની માથાકૂટના લીધે ભાઈ જે થયું હતું, દેવાયત ખવડના ડ્રાઈવરને જે ખુલ્લેઆમ મિત્રો માર મારવામાં આવ્યો હતો. જે મિત્રો વાત કરીએ તો સ્કોર્પિયો સિલ્વર કલરની હતી, તેના મિત્રો વાત કરીએ તો નદીની અંદર ફેંકી દેવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે નત નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ તો આ વિવાદની અંદર અત્યારે નત નવા વળાંકો પણ આવી રહ્યા છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો કાયદેસરની કાર્યવાહી કરવા માટે બંને સમક્ષ મિત્રો વાત કરીએ તો કેસો નોંધાઈ ગયા છે. એક બાજુ કેસ નોંધાઈ ગયો છે દેવાયતભાઈ ખવડ ઉપર 8 લાખ રૂપિયાની છેતરપિંડીનો અને બીજી બાજુ મિત્રો વાત કરીએ તો કેસ નાખ્યો છે આપણા દેવાયતભાઈ ખવડે, કારણ કે તેમના ડ્રાઈવરને પણ મિત્રો વાત કરીએ તો મારી નાખવાની ધમકીનો કેસ નાખવામાં આવ્યો છે. સાથે મિત્રો વાત કરીએ તો તેમની સાથે જે થયું છે, જે આ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ ટોપિક છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ કાંડ વિશે તમે શું કહેશો? વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલો નથી. આ વિડીયો દ્વારા આપણે કોઈનું પણ નીચે દેખાડવા માંગતા નથી, કોઈને પણ મિત્રો સપોર્ટ કરતા નથી, આપણે કોઈને પણ કંઈ પણ કહેતા નથી, પરંતુ ભાઈઓ આ તો સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થઈ રહ્યું છે તે હું તમારા સમક્ષ લાવી રહ્યો છું. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. તે બધા લોકોને દિલથી ભાઈ ધન્યવાદ. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.